હર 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 હર. ભાઈ ભાઈ, આ જાફરાબાદી હોય, પાતાળની પદમણી ભાઈ. વાહ, હાલ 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 હાલ. Very good morning અને શુભ સવાર. તો કેમ છો બધા? મજામાં? મજામાં ને? મજામાં જઈશું. તો મારું નામ છે અજય અને સવાર સવારના પોરમાં ખાડું લઈને, એટલે કે ભેહું લઈને, એટલે કે મેં આગળ કીધું એમ પાતાળની પદમણીઓને લઈને હું નીકળી ગયો છું ગાંડી ગીરમાં સારવા. વાહ, કેવું સારું લાગે નહીં બોલવામાં? જેવું સારું બોલવામાં લાગે જ ને એવા સારા સીન ને દ્રશ્યો બધા આપણા વ્લોગમાં જોવા મળશે. એટલે જ કહું છું, સબસ્ક્રાઇબ કરી નાખો. અને ગઈકાલે હતી ખીહેર, મકર સંક્રાંતિ. હા, પતંગ પતંગ ઉડાડ્યા ને કે નથી ઉડાડ્યા? જોકે આ વ્લોગ તમે સોળ તારીખે જોતા હશો, આજ પંદર તારીખ છે. એટલે એવા બધા સીન છે. આ બાજુ તમને બતાવી દઉં તો વાહ ભાઈ, આ કેમ બધું ઝાખું દેખાય યાર. હા, ફોન યાર આપણો હલકો પડે ને, એટલે જ કહું છું સબસ્ક્રાઇબ કર્યો અને વીડિયો પૂરો જોઈ નાખો. જેથી આપણે હવે એકાદો હારો છીએ ને ફોન લઈ આવીએ મસ્તીનો, આમ તમને મજા આવે એવું રિઝલ્ટ આવે એવો. બાકી બોલી નાખો તમે નવીનમાં હવે કેવી ટાઈટ પડે છે? ટાઈટ ભાઈ સોચરા કાઢે હો, આજે એવી હેવી ટાઈટ છે. નહીં આમ હેવી તો ન કહેવાય ને, કેવી કહેવાય, ખતરનાક ટાઈટ છે આ. એવી ટાઈટમાં સવારના પોરમાં ખાડું લઈને નીકળી ગયા ભાઈ, બોલી ત્યાં મળે શ્વાસ ચડવા એવી ટાઈટ છે. હા ભૂરી, વાહ, હે ને કુદરતના સાનિધ્યમાં હેલા જાય છે હાવ. ઓનલી ફોર વાઇલ્ડ લાઈફ ના અવાજ સિવાય કાંઈ અહીંયા આવતું નથી. હે ને પવનનો અવાજ ને હાવજનો અવાજ ને ડણકો ને એવું બધું આમાં આવતું હોય આપણા બ્લોગમાં. તો વીડિયો પૂરો જોજો અને દસ એંશીની ક્વોલિટીમાં જોઈજો, ફૂલ રિઝોલ્યુશન. હા, રિઝોલ્યુશનમાં કહેવાય ને. હા, મજા આવશે, આનંદ થાય. અને હેન્ડ ફ્રી હોય તમારી પાસે. હા, એકદમ ઝીણા ઝીણા અવાજ હોય ને આ પક્ષીઓના, એ બધા ફોનના માઇકમાં આમ હરખા ન સંભળાય. આ તો જેને આમ મજા લેવી હોય વ્લોગની એની વાત છે. બાકી તમે તમારે સાંભળો છે એમાં સાંભળવો હોય એમાં. હા ભૂરી ભૂરી સિવા ખોટું ભાઈ. તો હાલો હું તમને આજના સીન ને અમારું રૂટીન બતાવી દઉં. જો કે આજે તમે પાવરું જોઈ રહ્યા છો, એમાં પાણી સિવાય કાંઈ છે નહીં. ભાત હવે લઈ જવા ન હોય, ચોમાસામાં જતા જ્યારે આખો દી તો એ ભાત લઈ જતા અને આખો દી સારતા ભેહું. પણ હવે એવું કાંઈ ખડબડ છે નહીં, ખડ કરતાય પાણી નથી. હવે પાણી પેલા જોઈએ યાર ભેંસને. એટલે જાય વહી આવશું બારેક વાગ્યા આસપાસ, ખવડાવીએ ખડ. જૂના ચિત્રો જે છે એને તો ખબર જ છે, આ તો નવા જે સીધા આપણી ચેનલ ઉપર આવી ગયા હોય. કોણ કોણ નવું છે કોમેન્ટ કરી નાખો. હાલો કે ભાઈ હું પહેલી વખત બ્લોગમાં આવ્યો, એવા કેટલા લોકો છે? હશે હશે હોય તો ખરા જ ને, ભલા માણા પહેલી વખત આવ્યા એવા ઘણા હશે. હાલો હું તમને આજના સીન બતાવી જ દઉં બીજું હું. વાહ યાર, ખૂબ અદભુત નજારો હોય હો એનો બધું. એમાં ચોમાસાના બ્લોગ જોજો તમે, એમ કહો કે વાહ આઈ ગયા, વાહ બનાવ્યા વો બ્લોગ તે, એવા બ્લોગ છે આપણા બધા. હું કેવું ફોરી યાર તારું? હા બહુ પગથું નહીં થવાનું હો, તકલા કોઈ દી બાદ ન બોલે ભલામણા. મિત્રો યાર આમના વાગી ગયા સાડા દસ અને ખાડો બાડો બધું જોવા સરે અહીંયા વાતાવરણ આખું આમ વાદળ સાઈડું થઈ ગયું છે, કઈ દેખાતું ન છેટું એવું થઈ ગયું બધું. તો પવન એમ ઉડે હો ભાઈ, નથી દેખાતો ભાઈ, નથી દેખાતું ભાઈ, નહીં નહીં. જોય સરો કઈક સરો. જોઈ લો અહીંયા કેવડું મોટું ભોણ છે, એનું હશે ઝરખનું હશે, ઝરખ ના હોય ભોણ હો, એનું જ હશે. બાકી જોવો બોર તો જોવો યાર, પાર નથી કોઈ બોરનો. જો મિત્રો યાર તો વાગી ગયા સાડા બાર અને ખાડો ને જે છે એ ઘર બાજુ કરી છે. જો આજે બધું પીવે પાણી હો, જવા દે ઘર બાજુ હવે, બહુ સર્યું પીવે હો પાણી ભાઈ. જોઈ અરે પણ વાહ લેરી યાર વાહ, હા ભાઈને જોઈ તો આમ અંદરથી હરખ આવ્યા કરે ભલા માણા, એવી ભેંસ છે આ. કાલે આ કેમ યાર આ ફોન લે ઝૂમ આઉટ કરી તો ઝૂમ થાય આમાં ભાઈ. હવે જોઈ જોઈ મજા આવ્યા કરે એવી, આમ ભોળું લાગે ને એનું મોઢું. હાલે મને ખબર આમ મોઢા બહુ સારા લાગે, લખણ એના જરાય સારા ન હોય એવું માણામાં આવે ને એમાં ભેંસ છે, એના લખણ સારા છે, મોઢું સારું છે, બધું સારું છે એનું. વાહ જોઈ લો ખાડું એલું હવે. આ ભેંસની વાત કરતો યાર, જોઈ લો કેવું છે એનું મોઢું, આમ લાગે ને ભોળું, આમ જોઈ ત્યાં. હા ઊંચું જો, ઊંચું ઊંચું જોઈ, આમ જો આમ, હા જોઈ હા શાબાશ. ઈ હા કિમોલ હા એમ તો ભોળે ભેંસ છે. હા આ પાછી નોટ છે મોટી. અરે
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. What's up is down, what's left is right.
જોઈ લો. હા એને મગેરું બે આરામ કરે છે. એક તો અમને પાળીને ભાગી ગઈ, ક્યાં છે એ? વહી ગઈ પાણીમાં. બીજા બે જીરા અહીંયા.